અમદાવાદ પૂર્વના વસ્ત્રાલ વિસ્તારમાં મ્યુનિસિપલ અધિકારીઓની આગવી બુદ્ધિ સામે આવી છે. અમદાવાદના પૂર્વના વસ્ત્રાલ વિસ્તારમાં આવેલ માધવ સ્કૂલ રોડ ઉપર વસ્ત્રાલ વોર્ડના બે જનપ્રતિનિધિના રહેઠાણ આવેલ છે, જ્યાં હાલમાં ફૂટપાથનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ બની રહેલ ફૂટપાથમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ પોતાની આગવી બુદ્ધિ દર્શાવી છે, જેમાં કોમર્શિયલ કોમ્પ્લેક્સ અને સોસાયટીના રહેઠાણના દરવાજા પાસે 9 ઇંચ જેટલી ફૂટપાથ ઊંચાઈ લેવામાં આવી છે, જેથી કરી લોકો મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે અને રોડ ઉપર પોતાના વાહનોને પાર્ક કરવા મજબૂર બની રહ્યા છે. વધુમાં રોડ ઉપર વાહનો પાર્ક કરવાથી ટ્રાફિકની સમસ્યા પણ સર્જાય છે. તે ઉપરાંત ટ્રાફિક વિભાગની ટોઈંગ ટીમ આ વાહનોને ટો કરીને લઈ જઈ રહી છે, જેથી સામાન્ય જનતાને પોતાનો સમય અને નાણાંના વેડફાટ કરવાનો વારો આવ્યો છે. લોકોની માંગ છે કે આવા વિશેષ બુદ્ધિ ધરાવનારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓની સદબુદ્ધિ આવે અને આ મામલે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે, જેથી કરી લોકોને સગવડતા મળે, અગવડતા નહીં.